હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ચીઝ પનીર ગોટાળો. ચીઝ પનીર ગોટાળો કેવી રીતે બનાવવાનો તે આપણે જોઈ લેશું ને કેટલી સામગ્રી જોશે. બનાવશું પનીર ચીઝ ગોટાળા. તો તેના માટે આપણે આ પનીર લીધું છે. મેં 150 ગ્રામ પનીર લીધું છે ને એને આવી રીતે છીણી લીધું છે છીણમાં. ને આ લીધું છે ચીઝ, એ તમારે જેટલું નાખવું એટલું નાખી શકો. ને આ આપણે કસ્તુરી મેથી 2 ચમચી ને 2થી 3 ચમચી ધાણા લીધા છે. ને આ લસણ લીધું છે 4-5 ચમચી. ને આ અડધો બાઉલ લીલા કાંદા લીધા છે. ને એક બાઉલ આપણે આ સૂકા કાંદા લીધા છે ને એને મેં આવી રીતે કટ કરી લીધેલા છે. આ ટમેટાં લીધા છે, ટમેટાને મેં આવા કટ કરી લીધા છે. ને 2 ચમચી આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ જોઈએ. ને થોડોક આપણે પાઉંભાજી મસાલો, ને 1 ચમચી આપણે કેચઅપ જોશે. તો હવે આપણે એનો પહેલાં વઘાર કરશું. તમે બટર કે ઘી કોઈ બી લઈ શકો. અત્યારે આપણે ઘી લીધું છે, મોટી 1 ચમચી ઘી લીધું છે ને 1 ચમચી આપણે તેલ લીધું છે. તમે એકલા ઘીમાં પણ બનાવી શકો ને એકલા તેલમાં બનાવી શકો. આ થોડું ઘી અને તેલ મિક્સ લઈએ ને તો એનો ટેસ્ટ બહુ મસ્ત આવે. થોડુંક આપણું ઘી ગરમ થઈ જાય એટલે એમાં આદુ મરચાં અને લસણ એની પેસ્ટ નાખી દેવાની. મેં 1.5 ચમચી લીધી છે. 4 મરચાં લીધા તો એક આદુનો ટુકડો અને થોડુંક લસણ, લસણ થોડુંક આગળ પડતું લેવાનું. થોડુંક સતળાઈ જાય પછી એમાં આપણે કાંદા નાખી દઈશું, સૂકા કાંદા.
એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી એને થવા દઈશું. હવે એમાં આપણે ટમેટાં નાખીશું. 2 ટમેટાં લીધા મોટા મેં. એમાં નાખશું લીલો કાંદો, એક કાંદો લીધો છે મેં. આ નાખશું લીલું લસણ. હવે કરશું આપણે એમાં મસાલા. સ્વાદ મુજબ આપણે મીઠું લઈશું, થોડીક હળદર લઈશું, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું લઈશું, 1 ચમચી પાઉંભાજી મસાલો લેશું, 1થી 1.5 ચમચી લેવાનો. પાઉંભાજી મસાલાનો આમાં ટેસ્ટ બહુ મસ્ત લાગે.
ને ચપટી આપણે કિચન કિંગ મસાલો લઈશું. બધું આપણે મિક્સ કરી દઈશું. આમ દબાવતું જવાનું, એને એકદમ ક્રશ થઈ જવું જોઈએ. આપણે ભરથું બનાવીએ, ઓરો બનાવીએ ને કેવું હોય એવું થઈ જવું જોઈએ. આવી રીતે કરતું જવાનું, હલાવતું જવાનું અને ચમચેથી આમ દબાવતું જવાનું, એટલે કાંઈ જ વસ્તુ આખી નહીં રહે. મસ્ત આપણું ચડી ગયું ને આમ સાઈડમાં તમને તેલ છૂટું પડી ગયું હશે એવી રીતના દેખાશે. એટલું તેલ છૂટું પડી જાય ને ત્યાં લગી એને થવા દેવાનું. મસ્ત બધું ચડી ગયું છે. હવે એમાં આપણે એ તમારે કંકુનું પનીર નાખી દઈશું. પનીર મેં વધારે લીધું છે, તમારે ઓછા વધતું કરી શકો. હવે એને મિક્સ કરી લઈશું. હવે એમાં આપણે એક ગ્લાસ ગરમ પાણી નાખવાનું, ઠંડુ પાણી નથી નાખવાનું, નકર પનીર ચવળ થઈ જશે. એટલે ઠંડુ જ નાખી દેવાનું. આપણે ગરમમાં નાખ્યું હોય પનીરને પછી ઠંડુ પાણી નાખીએ ને તો એની પ્રોસેસ અટકી જાય. એટલે ગમે ત્યારે આ પનીરનું શાક બનાવો તો તમારે ગરમ પાણી કરીને નાખવાનું. હવે એને આપણે ઢાંકણ ઢાંકી અને 2-5 મિનિટ માટે થવા દઈશું. હવે આપણે ચેક કરી લઈશું. જો પનીર મસ્ત ચડી ગયું, તેલ પણ છૂટું પડી ગયું. એક ચમચી આપણે કેચઅપ નાખી દઈશું.
થોડીક આપણે કસ્તુરી મેથી નાખશું, એક ચમચી જેટલું. થોડાક ધાણા, હવે નાખશું આપણે ચીઝ. જેટલું આપણે તમારે નાખવું એટલું નાખી શકો, જેટલું ભાવતું એટલું. થોડાક ધાણા, લીલું લસણ. હવે કરશું ગેસને બંધ. તૈયાર છે હોટલ ટાઈપ આપણું ચીઝ પનીર ગોટાળા. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળની પ્રોસેસ મળતી રહે. જો હોટલ જેવું જ મસ્ત બન્યું, એટલું મસ્ત બન્યું ને. ગરમા ગરમ પરોઠા, લચ્છા પરોઠા ને.